દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman news. Like, subscribe, share કરો.
સુરેન્દ્રનગર મેઇન રોડ પર ગૌશાળાના નામે દબાણ કરનાર વિરુદ્ધ મહાનગરપાલિકા દ્વારા કાર્યવાહી કરાઈ. અંદાજે 20 વર્ષ જૂનું ગૌશાળાનું દબાણ મહાનગરપાલિકા દ્વારા દૂર કરવામાં આવ્યું. મેઇન રોડ પર બે મહિલાઓ દ્વારા ગૌશાળાના નામે છેલ્લા ઘણા વર્ષોથી દબાણ કરવામાં આવ્યું હતું. દબાણ દૂર કરવા ગયેલ ટીમ સાથે માથાકૂટ કરનાર બંને મહિલાઓને પોલીસ મથક લઈ જવામાં આવી. ગૌશાળામાં રહેલા અંદાજે 60થી વધુ પશુઓને તંત્ર દ્વારા હાલ અન્ય જગ્યાએ ખસેડવામાં આવ્યા. મુખ્ય રસ્તા પર ગૌશાળાની આસપાસ ગંદકીથી વેપારીઓ અને રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડતો હતો. મહાનગરપાલિકા દ્વારા દબાણ હટાવવાની કડક કાર્યવાહી કરવામાં આવતા અન્ય દબાણકર્તાઓમાં ફફડાટ ફેલાવા જઈ રહ્યો છે. VARDHMAN NEWS, Bhatti Ghanshyam, Wadhwan.
કોને કોને ગાડી વાળાને?
એને આનો મોટું ઊંચું કરીને પૂરું જ કરી નાખો. હવે અહીંયા લાવ્યા હોતા એટલે પછી એને લાવવો અઘરો પડશે કે આ સાઈડમાં બાંધી રાખો એને. તો આપણે ફોટો પાડીને બનાવ્યું એ ભાઈ ભાઈને.
લઈ લો, લઈ લો. મારે નહીં. ઢીલું ઢીલું કરો, ઢીલું.